બનાવ્યો છે ગઈ રાતના વધેલા ભાતથી. આ રેસીપી ખૂબ જ સ્વાદિષ્ટ પણ છે અને ખૂબ જ હેલ્ધી પણ છે. આ રેસીપી ખાધા પછી કોઈ પણ નહીં કહે કે આ ભાતની રેસીપી છે અને આ વધેલા ભાતની રેસીપી છે. તો ફ્રેન્ડ્સ, ચલો આપણે રેસીપીને સ્ટાર્ટ કરીએ. તો ગઈકાલે મેં થોડા વધારે જ ભાત બનાવી લીધા હતા કે સવારમાં ભાતનો કંઈક હલકો નાસ્તો હું બનાવી દઈશ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં 3 વાટકી જેટલા ભાત લઈ લીધા છે. હવે આપણે ભાતના પ્રમાણે જ ચણાનો લોટ અને દહીં લેવાનું છે. તો એક વાટકી ચણાનો લોટ અને એક વાટકી મેં દહીં લઈ લીધું છે. હવે આપણે મિક્સર બાઉલમાં પહેલાં ભાતને લઈ લેવાના છે. પહેલાં અહીં થોડા ભાત લેશું, ત્યાર પછી તેમાં એક વાટકી દહીં અને એક વાટકી ચણાનો લોટ ઉમેરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, બસ અડધો બાઉલ આપણે રાઈસ લેવાના છે. ત્યાર પછી એક વાટકી ચણાનો લોટ ઉપરથી નાખ્યો છે મેં અને હવે એક વાટકી દહીં ઉમેરી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, એમાં બીજા ભાત પણ ઉમેરી લઈશ. તો ઉપરથી આપણે જે વધારેલા ભાત છે તે પણ તેમાં ઉમેરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, દહીં આપણે એટલા માટે ઉમેરવાનું છે કે દહીં ઉમેરવાથી ખીરું જે તૈયાર થાય છે તે એકદમ સોફ્ટ પણ બને છે અને ખીરામાં ટેસ્ટ પણ આવી જાય છે અને થોડો આથો પણ આવી જાય છે. તો બસ હવે આપણે બધા રાઈસ મિક્સર બાઉલમાં લઈ લીધા છે. હવે ઢાંકણું બંધ કરી દઈશું અને રાઈસને સરસ રીતે બ્લેન્ડ કરી દેવાના છે. ખીરું બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એકદમ નરમ રહે તે રીતે આપણે ભાતને ગ્રાઇન્ડ કરી દેવાના છે. તો અહીં મેં થોડું પાણી ઉમેરી લીધું છે, જેથી કરી ખીરું એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે લસણ અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી દેવાની છે. તો લસણ અને લીલા મરચાંને મેં મિક્સર બાઉલમાં લઈ લીધા છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી તેને પણ ક્રશ કરી લેવાના છે. તો લસણ મરચાંની પેસ્ટ તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે. તો હવે ફ્રેન્ડ્સ, મેં એક તપેલીમાં પહેલાં ભાતનું ખીરું લઈ લીધું છે. જે આપણે ભાતને ક્રશ કર્યા હતા તે મેં અહીંયા લઈ લીધું છે અને હવે તેમાં લસણ મરચાંની પેસ્ટ ઉમેરી લીધી છે. ત્યાર પછી એક વાટકી સોજી ઉમેરી લીધી છે અને હવે તેમાં આખું જીરું એક ચમચી લઈ લીધું છે. હવે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, એક ચમચી મેં સંચર ઉમેર્યું છે, જેના લીધે સંચરથી ખૂબ જ સરસ ટેસ્ટ આવી જાય છે. હવે બધા જ મસાલાને સરસ રીતે ખીરામાં બ્લેન્ડ કરી દેવાના છે.
2થી 3 મિનિટ સુધી ખીરાને આ રીતે હલાવતા રહેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, મેં એક વાટકામાં ખીરું લઈ લીધું છે. હવે તેમાં એકદમ ઝીણી સુધારેલી મેં ડુંગળી ઉમેરી લીધી છે અને એકદમ ઝીણા સુધારેલા ટામેટાં એડ કરી દીધા છે. તમને જે વેજીટેબલ બહુ ભાવતા હોય તે તમે આમાં એડ કરી શકો છો. મેં અહીં લીલા મરચાં, ટામેટાં અને ડુંગળી જ એડ કરી છે. હવે તેને પણ ખીરા સાથે બરાબર મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. ખીરું આપણે 2થી 3 મિનિટ સુધી આ જ રીતે રાખી મૂકવાનું છે. તો ખીરું જ્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે રાખી મૂકીએ છીએ ત્યાં સુધી આપણે જે તવી છે, અહીં મેં નોનસ્ટિક તવી લીધી છે. નોનસ્ટિક તવીને આપણે ગેસ ઉપર ગરમ કરવા રાખી દેવાની છે. હવે મેં આ ખીરાની અંદર થોડું મીઠું એડ કરી લીધું છે. જો તમે મીઠું ના પણ નાખો તો પણ સંચરના લીધે તેનો ટેસ્ટ સરસ જ આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક ચમચી સફેદ મરચું પણ એડ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, તમે સફેદ મરચાંની જગ્યાએ લાલ મરચું પણ ઉમેરી શકો છો. તો હવે આપણે ઉત્તપમ બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, બસ 2 ચમચા આપણે ખીરું લઈ લેવાનું છે અને તેને હલકા હાથે આ જ રીતે ચમચાની મદદથી ફેલાઈ લેવાનું છે. ચારે બાજુથી સરસ રીતે તેને ફેલાઈ લેવાનું છે. જ્યારે આપણે ખીરું પેનમાં ઉમેરીએ છીએ ત્યારે આપણે ગેસ એકદમ સ્લો રાખવાનો છે, જેથી કરી આપણું જે ખીરું છે તે લોટીમાં ચોંટી ન જાય. તો બસ 5થી 10 જ મિનિટમાં આપણો નાસ્તો તૈયાર થઈ જાય છે. સવારમાં આ નાસ્તો ખૂબ જ હેલ્ધી હોય છે. બસ તો ફ્રેન્ડ, હવે ચારે બાજુ થોડું તેલ ઉમેરી લેવાનું છે અને તેલમાં ઉત્તપમને શેકી લેવાનું છે અને હવે તેમને બીજી સાઈડ ફેરવી લેવાનું છે. તો હવે આપણે ઉત્તપમને બીજી સાઈડ ફેરવી લીધો છે અને બીજી સાઈડ પણ તેને મીડિયમ લોમાં શેકી લેવાનું છે. બીજી સાઈડ પણ તેલ ઉમેરીને તેને શેકી લેવાનું છે. તેલની જગ્યાએ તમે બટર પણ લઈ શકો છો. બટરથી પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બસ ફ્રેન્ડ્સ, આપણા ઉત્તપમ તૈયાર થઈ ગયા છે. હવે મેં અહીં ઉત્તપમની ઉપર ચીઝ લગાવી દીધું છે. ચીઝ ઓપ્શનલ છે, તમે ચીઝ ના પણ લગાવશો તો એમનામ પણ તે ખૂબ જ સરસ લાગે છે. તો બસ હવે ચીઝને મેં સરસ રીતે ઉત્તપમની ઉપર છીણી લીધું છે. હવે આપણે ચીઝ છીણી લીધા પછી ઉત્તપમને એક સાઈડથી વાળી લેવાનો છે. જે રીતે આપણે ઢોસાને ફોલ્ડ કરીએ છીએ તે જ રીતે ઉત્તપમને ફોલ્ડ કરી દેવાનો છે, જેથી કરી આપણું ચીઝ સરસ રીતે ઉત્તપમમાં પીગળી જાય અને તે સરસ રીતે ઓગળી જાય અને મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું ચીઝ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે.
અને આ ચીઝી ઉત્તપમ તમે જો સવાર સવારમાં ખાઓ છો તો તમારી સવાર ખૂબ જ સરસ બને છે અને સવારમાં તમને આ ઉત્તપમ સાથે ખૂબ જ મજા આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને અવશ્ય કહેજો અને મારી આ એકદમ સરળ રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અવશ્યથી કરી લેજો. Thank you.